વિરામ બાદ સ્વાગત છે. આગળ વાત કરીએ સમાચારોની તો Junagadh તોડકાંડમાં બેંક કર્મીઓ પોલીસની રડારમાં. તો એસઓજીના ફોન કોલની તપાસમાં કરવામાં આવશે. ત્રણસો પાંત્રીસ બેંક એકાઉન્ટની વિગતના આધારે તપાસ ચાલુ કરવામાં આવશે. તો એટીએસના વડા દીપેન ભદ્રનના સુપરવિઝનમાં સમગ્ર તપાસ. બેંક ખાતા અનફ્રીઝ કરવાના નામે કરોડોનો તોડકાંડ થતો હતો. તો Junagadh તોડકાંડમાં બેંક કર્મીઓ પોલીસના રડાર પર જોવા મળ્યા છે. તો એસઓજી ના ફોન કોલની તપાસ હવે કરવામાં આવશે. ત્રણસો પાંત્રીસ બેંક એકાઉન્ટની વિગતના આધારે તપાસ ચાલુ કરવામાં આવી છે. એટીએસના વડા દીપેન ભદ્રનના સુપરવિઝનમાં આ સમગ્ર તપાસ હાથ ધરવામાં આવનાર છે. બેંક ખાતા અનફ્રીઝ કરવાના નામે કરોડોનો તોડકાંડ કર્યો હતો, જેની તપાસ કરવામાં આવશે. તો Junagadh તોડકાંડમાં બેંક કર્મીઓ પોલીસની રડાર પર જોવા મળી રહ્યા છે. એસઓજીના ફોન કોલની હવે તપાસ એટીએસ દ્વારા કરવામાં આવનાર છે. ત્રણસો પાંત્રીસ બેંક એકાઉન્ટની વિગતના આધારે તપાસ તેજ કરવામાં આવી છે. એટીએસના વડા દીપેન ભદ્રનના સુપરવિઝનમાં સમગ્ર તપાસ કરવામાં આવનાર છે. સાથે બેંક ખાતા અનફ્રીઝ કરવાના નામે તેઓ દ્વારા કરોડોનો તોડકાંડ કરવામાં આવ્યો હતો, જેને લઈને તપાસ કરવામાં આવશે. Junagadh તોડકાંડને લઈને નિત નવા ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે હવે Junagadh તોડકાંડમાં બેંક કર્મીઓ પોલીસની રડાર પર જોવા મળી રહ્યા છે. તો આજ મુદ્દે વધુ જાણકારી માટે સંવાદદાતા વિજયકુમાર દેસાઈ આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. વિજય, Junagadh તોડકાંડમાં બેંક કર્મીઓ પોલીસની રડાર પર જોવા મળી રહ્યા છે, શું વધુ જાણકારી?
સોનલ, વાત કરીએ તો ખાખી વિરુદ્ધ ખાખીની તપાસ, એટલે કે Junagadhની અંદર કરોડોના તોડકાંડમાં સંડેવા સંડોવાયેલા જે પોલીસ કર્મીઓ છે તેમની સાથે સાથે હવે ત્યાં આ જે સમગ્ર કૌભાંડની અંદર સામેલ એવા બેંકના કર્મચારીઓ અને કેટલાક અધિકારીઓ પણ અત્યારે તપાસની અંદર રડારમાં આવી ચૂક્યા છે. કારણ કે આ જે સમગ્ર ઘટનાક્રમ છે તે એ છે કે કરોડો રૂપિયાનું ખાતા અનફ્રીજ કરવાના નામ પર તોડ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો, તેની અંદર બે PI અને એક એએસઆઈ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સમગ્ર જે કૌભાંડ છે તે ત્યારે સામે આવ્યું હતું કે જ્યારે કેરળના એક વેપારીને ખાતા અનફ્રીઝ કરવાના નામ પર તોડ માટે પચીસ લાખ રૂપિયા પ્રાથમિક ધોરણે માંગવામાં આવ્યા હતા અને તેની સમગ્ર તપાસ છે તે રેન્જ આઈજી સુધી પહોંચી હતી. એ રજૂઆત બાદ થયેલી તપાસમાં રાજ્ય કક્ષાએથી મુખ્યમંત્રી લેવલથી છૂટેલા આદેશ બાદ સમગ્ર કૌભાંડની અંદર આ સમગ્ર સંડોવાયેલા જે પોલીસ કર્મીઓ છે, જે કૌભાંડીઓ છે તેમની સામે સકંજો કસાયો છે. જોકે સૌથી ચોંકાવનારી બાબત તપાસમાં એ પણ આવી છે કે અત્યારે જે તરલ ભટ્ટ જે સીપીઆઈ છે માણાવદર રેન્જ માણાવદરના, તેમની સામે લુકઆઉટ નોટિસ પણ ઇસ્યુ થઈ શકે છે, કારણ કે તેઓ અત્યારે વિદેશ ભાગી ગયાની આશંકા પણ વર્તાઈ રહી છે. કારણ કે આજે સમગ્ર કાંડમાં સંડોવાયેલા તમામ જે પોલીસ કર્મીઓ છે તે હાલ ભૂગર્ભમાં છે, હાલમાં કોઈ તપાસમાં મળી આવતા નથી. જોકે આ સમગ્ર જે કૌભાંડની તપાસ છે તે એટીએસના વડા દીપેન ભદ્રનની સુપરવિઝનની અંદર થઈ રહી છે. જો કે એસઓજી ઓફિસની અંદરથી જે ત્રણસો ને પાંત્રીસ જેટલા જે બેંક એકાઉન્ટની વિગતો મળી છે તે પૈકીના ત્રણસો ને પંદર ખાતાની તપાસ પણ કરવામાં આવી રહી છે અને તેની અંદર આ કઈ કઈ બેંકોના ખાતા છે તેને લઈને પણ તપાસ થઈ રહી છે. ખાતામાં કેટલા રૂપિયા છે, ખાતા કોના છે, પૈસાની લેવડ દેવડ કયા પ્રકારે થઈ છે, એટલે કે કરોડોની અંદર છે આ સમગ્ર આંકડો છે તે વટાવી શકે છે. અને આ એક નવા જ પ્રકારની જે તોડની જે પોલીસની મોડેસ ઓપરેન્ડી છે તેની પર પોલીસે સકંજો કસે છે. જોકે બીજી તરફ આ તરલ ભટ્ટ સામે એસીબીની અંદર પણ અત્યારે ફરિયાદ થઈ શકે છે તે પ્રકારની માહિતી સામે આવી રહી છે કે મોનિટરિંગ સેલ છે તે એસીબીની અંદર તરલ ભટ્ટ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી શકે છે અને તેના જે બેનામી આવક છે, બેનામી સંપત્તિ છે તેની પર સરકાર સકંજો કસી શકે છે. જોકે હાલમાં તે વિદેશ ભાગી ગયાની આશંકા પણ વર્તાઈ રહી છે. જોકે જે આ સમગ્ર ઘટનાક્રમ છે, જે સમગ્ર તોડકાંડનો મુદ્દો છે તે માધવપુરા સટ્ટાકાંડ સાથે પણ ક્યાંક ને ક્યાંક તેના તાર છે તે જોડાઈ રહ્યા છે, કારણ કે તે જે તે વખતે માધવપુરા સટ્ટાકાંડની અંદર પણ અત્યારે જે પ્રમાણે તપાસ સ્ટેટ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવી રહી છે તેના તાર અહીંયા ક્યાંક જોડાતા હોય, કારણ કે એમાં પણ તરલ ભટ્ટ જેવા જે વ્યક્તિ છે, જે આરોપી છે, જે પોલીસ કર્મી સંડોવાયેલા છે તે પણ ત્યાં ત્યાં પણ તેમની સંડોવણી છે તે સામે આવેલી છે. એટલે કે હવે Junagadh તોડકાંડની અંદર પોલીસ પર કયા પ્રકારની કાર્યવાહી એટીએસ દ્વારા કરવામાં આવે છે, સમગ્ર તપાસમાં ક્યાં સુધી રેલો પહોંચે છે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. સોનલ.
જી વિજય, શકમંદો પાસેથી નાણાંની માંગણી કરાઈ હોઈ શકે છે તેવી પણ આશંકા સેવાઈ રહી છે, તેને લઈને શું જાણકારી?
બિલકુલ સોનલ, આની અંદર અત્યારે જે તપાસ છે તે માત્ર એક વેપારીના આધાર પર થયેલો આ સમગ્ર કૌભાંડનો જે પર્દાફાશ છે, એટલે કે અન્ય ઘણા બધા લોકો પાસેથી આ જે તોડબાજ ટોળકીએ પૈસા પડાવ્યા હોઈ શકે છે. એટલે કે જે મોનિટરિંગ સેલ છે તેના દ્વારા જે એસીબીમાં ફરિયાદ કરવામાં આવનાર છે, જે સૂત્રો દ્વારા જે જાણકારી મળી છે તેની અંદર એ માહિતી છે કે કેટલાક શકમંદો પાસેથી આ લોકોએ અન્ય રીતે પણ નાણાં પડાવ્યા હોઈ શકે છે. એટલે કે બેંક ખાતા ફ્રીજ કરીને અનફ્રીજ કરવાના નામ પર, એટલે કે આમાં બેંકના કર્મચારીઓ, અધિકારીઓની સંડોવણી હોય તો જ આ શક્ય બની શકે છે, કારણ કે એના વગર આ શક્ય નથી. કારણ કે કોઈ પણ જાતની બનાવટી નોટિસ દ્વારા ખાતા ફ્રીજ કરી નાખવા અને જે આરોપી બનાવીને વેપારીઓ કે જે તે વ્યક્તિઓ છે તેમના પાસેથી ગેરકાયદેસર રીતે નાણાં માંગવા, એટલે કે લાંચનો પણ આની અંદર જે ગુનો છે, તોડકાંડનો જે સમગ્ર કૌભાંડ છે, એટલે કે આની અંદર ઘણા બધા નામ હજી ખુલી શકે છે, ઘણા બધા પીડિતોના નામ પણ સામે આવી શકે છે. એટલે કે આ જે તોડબાજ ટોળકી છે એમને કરોડો રૂપિયાનો લોકોને ચૂનો ચોપડ્યો હોય તેવી માહિતી પ્રાથમિક ધોરણે દેખાઈ રહી છે ને એટલે જ રાજ્ય કક્ષાએથી ડીજીપી લેવલથી સમગ્ર જે આ ઘટનાક્રમ છે તેની પર સતત મોનિટરિંગ કરાઈ રહ્યું છે અને એટીએસના વડા દીપેન ભદ્રનની જે સુપરવિઝનની અંદર આ સમગ્ર કૌભાંડ પર અત્યારે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે.
જી
જોવાનું રહેશે કે આની અંદર જે આ કૌભાંડનો જે આંકડો છે તે કરોડોમાં વટાવી જશે અને આની અંદર આગળની કાર્યવાહી શું થઈ શકે છે તેના પર પણ નજર રહેલી છે.
જી વિજય, માહિતી બદલ આપનો આભાર.